જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા યુટ્યુબ ફેમિલી મિત્રો? મજામાં ને મજામાં જશો. તો આજે હું તમને એ બતાવવાની છું કે આપણે છે ને બ્લેન્કેટ ધોઈએ એમાં વસ્તુ બે ટીપા જ ખાલી ઉમેરો તો એકદમ સરસથી બ્લેન્કેટ થઈ જાય, એકદમ સરસથી વ્હાઈટ, એટલે કે મેલ બધો કાપી નાખશે. તો તે વસ્તુ શું છે ને તે તમે વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. આજે હું તમને બતાવીશ, કેમ કે આજે મેં શિયાળાના બધા કપડાં ધોવા કાઢ્યા છે, બ્લેન્કેટો, ગોદડા બધું. તો છે ને એને આપણે કઈ રીતે પલાળું છું અને એમાં કયા ટીપા નાખું છું એ તમે જરૂરથી જોઈ લેજો. જો આપણે આ બ્લેન્કેટ ધોઈને એમાં છે ને સહેજ એવું ગરમ પાણી કરાય, ત્યાર પછી છે ને આપણે આ કપડાં ધોવાનું બ્લીચ આવે છે એ છે ને થોડું, એટલે કે એમાં 3 થી 4 ટીપા નાખી દો ને બ્લેન્કેટ છે ને એકદમ સરસથી મેલ કાપી નાખે છે. જો મેં આ છે ને થોડું એવું ગરમ પાણી લીધું છે, એમાં ડિટર્જન્ટ ઉમેર્યો છે અને જો તમે લિક્વિડનો ઉપયોગ કરતા હોય ને તો એ પણ હાલે. અને જો એમાં છે ને 3 થી 4 ટીપા આપણે આ બ્લીચનો ઉપયોગ કરીએ ને એટલે સરસથી એકદમ મેલ કાપી નાખે. જો આ હું ધોઉં છું એ પણ જો, આમાં જો તમે જોઈ શકો છો આમાં કેટલો મેલ નીકળી ગયો. આપણે 5 થી 10 મિનિટ પહેલા પલાળ્યા છે, એટલે બસ 3 થી 4 ટીપા નાખો ને તોય સરસથી એકદમ મેલ કાપી નાખે. એટલે આપણે છે ને હવે ઉનાળો આવ્યો ને એટલે શિયાળાના બધા કપડાં ધોઈ અને મૂકી દેવું, પણ આ રીતે તમે બ્લેન્કેટ પલાળો ને તો ઝડપથી ધોવાઈ જાય અને સરસથી મેલ પણ કાપી નાખે છે. જો છે ને શિયાળો પૂરો થઈ ગયો છે, એટલે આપણે જો આમ જો આ નવો જુગાડ ચાલુ કર્યો છે. આપણે ટબમાં ભરી અને બ્લેન્કેટ પલાળ્યા છે મોટા મોટા, એટલે બ્લેન્કેટ ધોવાનું કામકાજ કરીએ છીએ. આપણે છે ને પાવડર લઈ આવ્યા છીએ, સુગંધ આવે ને એવું પાવડર નાખી અને સરસથી જો આ રીતે ટબમાં જઈ અને સરસ એમ, કેમ કે મેલા હોય એમ તો અમે શિયાળામાં 2 વાર ધોઈએ, એકવાર વચ્ચે ધોઈ નાખીએ, પણ હવે તો છે ને ધોઈને અને આપણે માળિયામાં મૂકી દેવાના છે બ્લેન્કેટ. એટલે છે ને જો ગોદડા છે, બ્લેન્કેટ છે, આ તો ઘણું બધું અહીંયા ને અહીંયા મને એમ તો બપોરના 12 વાગી જાય, એટલે થાકી જવાના છીએ. કેમ કે પેલા 5 બ્લેન્કેટ મોટા, પાંચેયના એક એક, ત્યાર પછી એક વ્યક્તિ દીઠ નાના 2 બ્લેન્કેટ હવા આછા, ત્યાર પછી 2 ગોદડા, ત્યાર પછી ભગવાનના વસ્ત્ર કાઢ્યા હતા ને એ બધાય ધોવાના, ત્યાર પછી પહેરાના કપડાં. એટલે જોરદારનું કામ આજે ભેગું થયું છે. એટલે આજે આપણે છે ને કપડાં ધોવાનું જોરદારનું કામ ચાલુ કર્યું છે. જો તમે જોઈ શકો છો આપણે છે ને આને ધોઈ નાખ્યું છે, આપણે એને તાળવી નાખ્યું મૂક્યું છે, પછી આને સુકવવા જાશું. તો જો આપણે એમાં ખાલી 2 ટીપા ઉમેર્યા છે ને તો એકદમ સરસથી મેલ કાપી નાખ્યો છે અને તમારે બહુ પણ ઘસવાની ઝંઝટ પણ નથી પડતી, કેમ કે આપણે આ ઓઢું હોય એટલે આ મશીનમાં નાખો તો એકદમ સરસ નથી થતું, એટલે આપણે હાથ વડે જ ધોવા પડે છે. એટલે આમાં છે ને આપણે ખાલી એ બ્લીચના 2 જ ટીપા ઉમેર્યા છે તો એ સરસથી જુઓ મેલ બધો કાપી નાખે છે. એટલે બસ જો આ ટ્રીપ તમે કરશો ને તો બ્લેન્કેટ પણ ઝડપથી ધોવાઈ જશે અને તમારે સરસથી જોવો થઈ જશે. હવે આપણે આને નીચોવી નાખ્યું છે, તળવાઈ ગયું છે. હવે આપણે આને છે ને અમે સુકવવા મશીનમાં નાખશું, ત્યાર પછી આપણે એને ઉપર એટલે અગાસી ઉપર સૂકવી દેશું તપીને, અને પછી અમે એને માળિયામાં મૂકી દેશું. તો બીજું આપણે પલાળ્યું છે એમાં મેલ ગળી ગયો છે, તમે જોઈ શકો છો. એને હવે આપણે ઘસીને થોડું ધોઈ નાખશું અને ત્યાર પછી એને પણ સૂકવી દેશું. પણ એકદમ સરસથી જો આવું લાઇટિંગ થઈ જશે, એકદમ મેલું થઈ ગયું હતું અને આપણે આમાં બ્લીચના 2 ટીપા ઉમેર્યા તો સરસથી થઈ ગયું છે.
જો આપણે આવી રીતના મેં તમને કીધું ને કે આ રીતના તમે એમાં બ્લીચના બે ટીપા નાખી દો એટલે સરસથી થઈ જાય, મેલ બધો કાપી નાખીએ આપણે એકદમ. જો એમાં ધોકા મારી મારીને સરસથી ધોઈ નાખ્યા છે બધા આપણે શિયાળાના ગરમ કપડાં. હવે આપણે આને હકેલી અને સરસથી માળિયામાં મૂકી દેવું કામ બધાય પેક કરીને, કેમ કે હવે આપણે પાછું આવતા વર્ષે આને શિયાળામાં જરૂર પડે, ત્યાં સુધી આપણે આને જરૂર ન પડે. તપી ગયા સરસથી, આપણે તડકે સુકાવ્યા હતા ને એટલા માટે. જો એટલે આપણે હવે છે ને આને મૂકી દેવું. અને આવી રીતના તમે બધા બ્લેન્કેટ કે એવા કોઈ કપડાં હોય ને, એના ગોદડા હોય, જો એને આ રીતે તમે ધોવો ને ડિટર્જન્ટ નાખો, તમે લિક્વિડનો ઉપયોગ કરતા હો તો લિક્વિડ પણ નાખી શકો છો. અને આ રીતે ધોવો ને તો સરસથી કપડાં ધોવાઈ જાય છે. આપણે હવે જો સકેલવા માંડ્યા છીએ એટલે હકેલાઈ જાય પછી મૂકી દેવું. અને બપોરનો સમય થઈ ગયો છે, પછી જમી લેવું, જમીન થોડીક વાર સૂઈ જાવું. અને ઉઠીને તમને ખબર તો છે પાછું આપણું હતું એનું ઈ, કેમ કે મમ્મીએ છે ને બાજરાનું દહીણું કર્યું છે. જો એને એક બાચકું આપણે બાજરાનું લીધું હતું ને એને દહીંનું સરસ કરી.
જો તો આપણે બપોર પછીના 5 વાગી ગયા છે. સવારનું બધું કામ, એટલે કે સવારનું કામ તમને ખબર જ છે, આજે તો નકરા કપડાં ધોવાનું જ કામ આપણે કર્યું છે. અને જો આ મેડમ હવે સાયકલ લઈને સીધ જાય છે.
પેન્સિલ ને બુક લેવા.
જો હવે એક્ઝામની તૈયારી ચાલુ કરી દે. સાયકલ ઉતારીને ભાગી ટીન ટીન. અને જો અહીંયા સરસથી આપણે રાતરાણી ફૂલ ખીલે, સુગંધ આવે બહુ આની હો. આ શ્રી ખોડિયા. અને આપણે જો જૂનો ગેટ કાઢી નાખ્યો છે અને બીજો ગેટ લગાડી દીધો છે અહીંયા પેક પતરાવાળો આપણે, કેમ કે આ છે ને અહીંયા ખુલ્લો હતો એટલા માટે કાઢી નાખ્યો છે. અને હવે ચાલો આપણે છે ને કપડાં બધા છે ને બ્લેન્કેટને ગોદડા બધું સકેલી લીધું છે અને સકેલીને હવે આપણે માળિયામાં ચડાવવાના છે. જો સ્વેટરમાં પણ આ સ્વેટર તો છે ને આપણે ધોઈએ ને સ્વેટર ત્યારે આપણે એમાં થોડું આપણે ઓલું લિક્વિડ આવે છે ને એ અમે ઉમેરીએ છીએ, એટલે સરસથી આપણે એમાં સુગંધી આખું વરસ રહીએ ને. અને પાછા આપણે આવતા વર્ષે કાઢવાનું હોય, કેમ કે આપણે પેક કરીને રાખી દેવાનું હોય. અમે છે ને એક એવું કવર જ રાખ્યું છે જેમાં બધાના સ્વેટર જ રાખીએ છીએ. તો છે ને હવે નવું નવું બધું આપણે બતાવતા હોઈએ. અને બસ આ કાલે અમે તમને બતાવ્યું હતું તેલ, આપણે આયુર્વેદિક તેલ, આપણે કપૂર, મેન્થોલ અને આપણે ઇજનેટના ફૂલથી બનાવેલું જે તેલ તમને ઉપયોગ કરો એટલે તમને કમરનો દુખાવો, પીઠનો દુખાવો, હાથ દુખતા હોય, પગ દુખતા હોય તે ઉપયોગ બાળકોને ના ઉપયોગ કરે એટલે આપણે એનો ઉપયોગ કરી શકીએ છીએ. અને આપણે ફળિયામાં અત્યારે ઊભા છીએ, ફળિયામાં ઊભા ઊભા વિડીયો શૂટ કરીએ છીએ. તો જો લુકિંગ આપણે ઝાડવા છે, કમળ છે. પછી જો આપણે છે ને મોટું ક્રિસમસ ટ્રી હતું ને એ છે ને આપણે કાઢી લીધું છે, એ રોપી દીધા છે, કેમ કે પછી બહુ મોટું થઈ ગયું હતું ને શું એના મૂળિયા બહુ મોટા થાય ને એટલા માટે આપણે એને હવે કાઢી લીધું છે. અને હવે તો ઉનાળો હોય ને તો આપણે એમ થાય કે બહાર ફળિયામાં જ બેસીએ, ઘરમાં જવું નથી એવું થાય, કેમ કે અંદર છે ને બફારો થતો હોય છે અને બહાર છે ને ઠંડુ વાતાવરણ એકદમ હોય એટલે બહાર મજા આવે.
અને જો હવે છે ને આપણે થોડું ઘણું ઘરમાં કામ કરી લઈએ અને બસ હવે રસોઈની તૈયારી કરશું. નવું નવું શું જમવાનું બનાવવાનું છે આપણે?
એ બનાવી નાખ મસ્તીનું તાકાત વાળું.
આને લઈ જાઓ ને અમને.
ને એવું બહારનું ન ખાવાય.
<laughs> નકર આજે હોટલમાં ખાઈ આવીએ તમને, હું, પ્રકૃતિ બધે. હાલ
નહીં.
હજુ આવી ગયા છે પોતે જોબ ઉપરથી અને આપણે પૂછે છે શું બનાવવાનું છે. એ જ મગજમારી, શું બનાવવાનું હોય એ સાંજે, એટલે આપણે સાંજની જ ઉપાધિ હોય બનાવવાની. તો ચાલો હવે છે ને આપણે થોડી વાર પછી મળીએ, રસોઈ બનાવીએ શું તે જોઈ લઈએ. આપણે કપડાં ને બધું મૂકી દઈએ, ત્યાર પછી મળીએ થોડી વાર પછી. વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. જો મમ્મીએ છે ને બાજરાનું દહીણું કરી નાખ્યું છે અને જો આપણે છે ને ડોલમાં ભરી લીધો છે. પેલા અનાજની થેલી હોય અને પછી એમાં ડોલમાં સરસથી પેક કરીને ભરી લીધો છે અને અમે એમાં જાહેર પણ ઉમેરીએ છીએ બાજરામાં. તો જો આ જાર સરસથી હમી કરીને અને એ સીસા ભરી લઈએ. અને હાલો હવે આપણે
માતાજી, જય શ્રી કૃષ્ણ. જો આ બાજરાનું દહીણું કર્યું, છોકરીમાં તો આવડે નહીં, પાસ્તો કરવાનો હોય, પછી હેઠાવો કરવો પડે, પછી એને ઝાટકવો પડે, છોકરીને ન આવડે, સમજ્યા? એટલે મેં કીધું લઈને હું ખુરશી લઈને અને ખાટલામાં રાખીને અને નીચે તો બેસીને એટલે એવી રીતે દહીણું કરી દીધું. એ નવરી નહોતી, નકર એ સીન લઈ લે, પણ એ આજ ઝાઝા બધા કપડાં શિયાળાના હતા ને બધા બ્લેન્કેટ ને બધું એ ધોવાનું હતું, તો એને બધું સાફ કર્યું ને ધોયું ને બીસરું બધું એવું કર્યું. તો મેં કીધું લાઈ હું અહીં કડે મને ખુરશીની બધું દઈ દે ને, ખાટલો બહાર કાઢી દીધો. ખાટલે પાસ્તો ને હેઠાઓ ને બધું કરી દીધું અને દહીણું કરી દીધું ને ખુરશી ગઈ. પછી 11:30 11:45 એ નવરી થઈ, પછી રસોઈ કરવા વળગી. પછી મને દાંત કર્યો હશે એટલે દાળ ભાત ને બધું કરવું પડે, એટલે થોડું થોડું દાળ ને ભાત ને બધું એવું બનાવ્યું, રોટલી બનાવી, શાક બનાવ્યું, રોટલા બનાવ્યા. અને કારણ કે હું રોટલી ખાઈ ન શકું, દાંત કાઢ્યો હશે એટલે રોટલી નથી ખાવાની, એટલે બાજરાનો રોટલો બનાવી દીધો, એટલે સોરીને બાજરાનો રોટલો જ ખાઈ લીધું.
અને જો મમ્મી આટલું ધીમું ધીમું કેમ બોલે છે તો એ બોલી નથી શકતા, પણ આપણે રોજ યુટ્યુબ ફેમિલી મિત્રો હારે વાત કરાવીએ છીએ, કેમ કે એને ડૉક્ટરે બોલવાની મનાઈ કરી છે. હાવ એને દાંતનું ઓપરેશન આવ્યું છે ને, એટલે કેમ કે એને ડૉક્ટરે કેટલા 5-6 દી તો હાવ કાં બોલવાની ના પાડી છે, એટલે એવું ધીમું ધીમું જોવો હાવ આપણે બોલાવીએ છીએ, કેમ કે
હા, બોલવાની 8 દિવસ ના પાડી છે.
ના પાડી છે, પણ આપણે આ રોજે રોજ આપણે યુટ્યુબ ફેમિલી હારે વાતો કરતા હોય એટલે મમ્મીને થોડી વાર આપણે બોલાવીએ છીએ. તો ચાલો હવે તમે મારા વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, આપણે આગળ આગળ શું કરીએ તે બતાવીએ છીએ. જો આપણે છે ને કપડાં ઉપર લઈ આવ્યા છીએ લોબીમાં, અને આ ધોયેલા કપડાં છે ને આ બ્લેન્કેટ તમને જે ટિપ્સ આપી છે ને 2 ટીપા નાખવાથી સરસથી થઈ જાય એ જો. તો હવે આપણે છે ને આ બધા ધોયેલા કપડાને હવે માળિયામાં ચડાવવાના છે. જો આપણે નિહાણી રાખી છે, પણ હવે હું ઉપર ચડું તો આપે કોણ, એટલે આ છે ને કાલ ઉપર રાખ્યું છે. કાલ મમ્મી આવશે ને તો એ આપતા જાહે ને હું ઉપર મૂકી દે. આખો માળિયો ભેરો છે, ગોદડાનો માળિયો છે આ, એટલે તો જો આપણે સરસથી આ બધા ધોઈ લીધા છે અને આપણે આવ્યા છીએ હવે ભગવાનના રૂમમાં માતાજીના આપણે ધૂપ દીવા કરવા, એટલે દીવાબત્તી કરશું હવે. બધા છે ને પહેલાં તો આપણે ફૂલ ઉતારી લેશું ભગવાનના. જો અહીંયા ફૂલ ચડાવ્યું હોય ને આપણે ભગવાનને બધા,
આપણે ભગવાનને છે.
જો ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, શિવજીની લિંગને ચડાવ્યા છે, કુબેરજી છે, જો પછી હનુમાનજી છે, જો અહીંયા બધા માતાજી બેઠા છે, કુળદેવી છે અમારા. તો જો આપણે છે ને બધા ફૂલ ઉતારી લેશું અને ત્યાર પછી આપણે દીવાબત્તી કરી લઈશું. અહીંયા અમારી બાલ્કની છે, તો બાલ્કનીમાંથી નીચેનો વ્યૂ જોઈ શકો છો. આપણે છે ને જાડા કપડાં હતા એ હજી સુકાય છે અને નરેશ છે ને સિમેન્ટને ચાળવાનું કામ કરે છે, કેમ કે બહાર ઓટો બનાવ્યો છે ને તો થોડો ઘણો સિમેન્ટ ત્યાં લગાડવો પડશે. તો જો એ જોબ ઉપરથી આવીને અને કપડાં જૂના પહેરીને નાકે બાંધીને, કેમ કે ઉડે તો પછી શું છીકવું આવે <laughs> એવું છે. તો જો એને સિમેન્ટનું ને એવું ચાળવાનું કામ કરે છે. આપણે ફળિયું બળિયું સાફ કરી નાખ્યું હતું, સરસથી ધોઈ લીધું હતું. અને જો આપણે મોટું અહીં ક્રિસમસ ટ્રી હતું, મિસ you Christmas tree, આપણે જો એને કાઢી લીધું છે, એકદમ સૂનું સૂનું થઈ ગયું છે જો, કેમ કે અહીં હતું ને એટલે સરસથી મોટું ઝાડ હતું. પણ એમાં એવું હતું કે છે ને પછી બહુ મોટું થાય ને તો મૂળિયા મૂકીએ એટલે આપણે અંદર આવે ને એ માટે પછી એને અમારે કાઢવું પડ્યું. અને હવે નાના નાના ગુલાબના છોડ ને એવો બધો બગીચો છે ને એકદમ સરસથી સાફ કરવાનો છે એટલા માટે. જો સામે મંદિર છે હનુમાનજીનું અને શંકર ભગવાનનું. ને જો નરેશ છે ને સિમેન્ટ ચારવાનું કામ કરે છે, આમ કરીને જોયું હોય કે આ ઉપર શું કરે છે, પણ આપણે આવ્યા છીએ દીવાબત્તી કરવા એટલા માટે. આ જો અહીંયા ઝૂલો છે મારા માતાજીનો. તો ચાલો હવે છે ને ધૂપ દીવા કરી લઈએ આપણે. આ કન્ટિન્યુ બન્યા રહેજો, કેમ કે હવે રસોઈ શું જો આપણે આ સામે છે ને મંદિર છે ને ત્યાં પણ જો ધૂપ દીવાની આપણે આરતી ચાલુ થઈ ગઈ છે. શિવજીનું મંદિર છે ને ત્યાં પણ તમને સંભળાય છે જો.
એટલે એનો સમય હવે આપણે અત્યારે સાંજના સમયે ધૂપ દીવાનો સમય થઈ ગયો છે. તો ચાલો હવે આપણે પણ ધૂપ દીવા કરી લઈએ, એટલે કે દીવાબત્તી કરી લઈએ. બધા કરતા જ હોય છે ભગવાનના, એટલે બે ટાઈમ કરતા હોય છે. એટલે સવારે છે ને અમારા ઘરમાં પપ્પા કરે છે અને સાંજના સમયે હું કરું છું, અને નરેશ છે ને સાંજના સમયે ધૂપ કરે છે માતાજીનો. તો બસ આટલું આટલું થોડું થોડું કરીને તોય આપણે કર્મનું ફળ લઈ લઈએ, કેમ કે ભગવાનનું થોડું થોડું તો કરવું જોઈએ. કામ તો આખી જિંદગી કરવાનું છે, ઘટે તો જિંદગી ઘટે એવું, બીજું કંઈ ના ઘટે વાલા, એવું છે. તો ચાલો આપણે છે ને હવે દીવાબત્તી કરી લઈએ, પછી નીચે જઈને આજે રસોઈનું મેનુ હું તમને કહી દઉં શું છે. એક તો બટેટાનું શાક, પછી એક બીજું ગુવારનું શાક અને રોટલા, ભાખરી, ચા, રોટલી, એટલું બનાવવાનું છે. આજ તો એક તો થાક બહુ લાગ્યો છે, કેમ કે જો છે ને મેં એટલું બધું કપડાં ધોયા છે ને, તો મને એવું છે બહુ થાકું ને તો અત્યારે મને નીંદર ન આવે. એટલે બપોર ચાર આજે છે ને એમનો માડી પડી હતી, મને નીંદર ન આવી, એટલે છે ને આજ તો એવું કામકાજ બધું થઈ ગયું છે. તો ચાલો આપણે દીવાબત્તી કરી લઈએ, જાજી બધી રસોઈ કરી લઈએ, ત્યાર પછી જાજા બધા વાસણ ઉટકી લઈ. આજ બધું જાજુ બધું જાજુ બધું થયું છે, કેમ કે સવારથી જાજા બધા કપડાં ધોયા ને એટલે સવારથી જ નથી કહેતા કે દી બગડે એનું બધું બગડે, એટલે આપણે છે ને સવારથી જાજા કપડાં ધોયા છે ને તો સાંજ સુધી જાજુ બધું જાજુ બધું રહ્યું છે. તો ચાલો હવે વિડીયામાં કન્ટિન્યુ રહેજો અને આપણે થોડી વાર પછી મળીએ. જો આપણે છે ને ગૃહિણી ક્યાં શોભે તો કે રસોડામાં. આપણે છે ને રસોડામાં શોભીએ છીએ એવું છે. આપણે છે ને બાજરાના મઢા બનાવીએ છીએ, કેમ કે મઢો એક જ બનાવવાનો છે. એક ભાખરી, એક રોટલો, ચાર રોટલી, એવું હોય કોઈને ઘરમાં? અમારા ઘરમાં છે. તો ભાખરી બનાવવાની છે, રોટલો બનાવવાનો છે અને રોટલી બનાવવાની છે. તો આપણે છે ને રોટલો બનાવવાની પ્રોસેસ ચાલુ કરી દીધી છે. તો તમે જો આપણે રોટલો કઈ રીતે ટીપીએ છીએ ને એ જોજો મારા વિડીયોમાં છેક સુધી. આપણે રોટલો ટીપવાની આપણે જો શીખાતો છીએ, જોજો વિડીયો. આપણે ઓલા રોટલો ટીપું ને બાજુના ગેસ ઉપર દૂધ ગરમ થાય છે. જો આપણે બધું કામ સાથે કરતા જઈએ ઝડપથી. અત્યારે ઉનાળામાં તો છે ને એમ થાય કે રસોડામાંથી જલ્દી બહાર નીકળીએ એવું હોય. તો જો આપણે છે ને રોટલો બનાવવાનું સ્ટાર્ટ કરી દઈએ. ગેસ થોડો ફૂલ છે, આ છે ને ધીમો રાખવો પડે, કેમ કે નકર છે ને વચ્ચે કાચો રહીએ અને ફરતો ચડી જાય. અને મારા સાસુજી જોવે છે સિરિયલ, એને છે ને સિરિયલ જોવા જોઈએ એવું. જો હવે જોયો જો તમે કઈ રીતે ટીપું છું ને જોજો. આપણે રોટલો છે ને સહેજ આપણે પેલા છે ને એને બહુ કહણવો પડે છે લોટને.
હા, ઢીલો જેવો કરવો પડે.
પ્રકૃતિ બેન જો જેમ કહણીએ ને એમ રોટલો છે ને એકદમ કોમળ થાય, એમ ગૌઢિયા કે છે ગૌઢિયા. જો આવો રોટલો કરવો છે.
બોલ બની ગયો બોલ. તો મમ્મી અત્યારે રોટલો બનાવે છે ને હું બેઠી છું.
જો આવી રીતના હો. પ્રકૃતિને શીખવાડવો પડે ને એટલે એને શીખવાડું છું રોટલો. કા પ્રકૃતિ? જો આવી રીતના ટીપવાનું, પછી છે ને આવી રીતના આમ આમ કરવાનું હોય. સરખો કર. તમે બધા કરો છો. પછી પાછું છે પાણીવાળો હાથ કરીને, પાણી આ ઢોળાઈ ગયું, પાણીવાળો હાથ કરીને જો પેલા ન આવડતું મને રોટલો, હવે આવડવા માંડ્યો છે. પેલા છે ને રોટલો મને ન આવડતો, કેમ કે છે ને મારા મમ્મી અહીંયા બાજરાના રોટલા ન ખાતા એટલે ન આવડતો. ત્યાં બધા રોટલી જ ખાતા, બાજરો ક્યારેય ન ખાતા. જો રીંગણાનું શાક હોય ને તોય રોટલી, અને અડદની દાળ હોય ને તોય રોટલી, એટલે ખાતા જ નહીં. જો સરસ હવે જો આવી રીતના આમાં છે ને આપણે તાવડીમાં આવી રીતના કરી દેવાનું. સરસ થઈ ગયું. ચાલો હવે છે ને આપણે રસોઈ કરી લઈએ અને પછી જમી લેશું. જમીને પછી વાસણને એવું કરીને પછી થોડુંક આપણે એડિટિંગનું કામ છે એ કરી લેશું અને પછી સૂઈ જાશું. તો ચાલો હવે આપણો વિડીયો અહીંયા આપણે એન્ડ કરીશું અને બધાને ગુડ ઇવનિંગ. રાતે સુવો ત્યારે બધા મારે યાદ કરીને ગુડ નાઇટ. તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ચાલો આપણે કાલે મળશું નવા વિડીયોમાં, તેથી બાય બાય.